અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, નવા હોય તો આપણે વિડીયોને લાઇક કરજો. આ વિડીયો ઉપર એક હજાર લાઇક જોઈએ છે, પણ એમાં તમારી લાઇકની બહુ જરૂર છે. એક લાઇકથી કે છે ને કે ટેપે ટેપે બહુ સરોવર ભરાય, તો એ લાઇકે લાઇક એક હજાર થશે. જય ઓડોળા જય ઠાકર. તો જય ઓડોળા જય ઠાકર મિત્રો. બાલ બાલ કપાઈને દાઢી બીજી કરાવીને આવી ગયો હું ગાયામાં. ભેહું સારો આવ્યો હતો, પણ આ બધા અહીંયા આમળા તે હા વળી ચર્ચામાં મારું હીરકો આમ હોય એટલે એમના કન આવ્યો હું હતા ચાય પીવા. હું નહીં પીતો, આ ભગો ભાઈ ચા પીએ એટલે આવ્યા હતા બે ભેંસામાં હતા. એટલે હીરકા ભાઈ, તમે ગાય વેચી, સાચી વાત?
કે ગાય
એલસીનો ઢોર
વાહ
બતાવો ચિયું હે રહ્યું.
આ રે
એ જ કરે, એ જ કરે, કોણ કરતી
યા યા
વરાકે તો કોઈ કોણ ડૂબા.
યા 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 ઊભું રહેશે પણ નથી ઓલો ના પાડે
શું કે
નથી દોવી.
ચમ નથી દુઈ? વાહ ભાઈ વાહ. આ કને આલી તમે?
જીગર ખોડિયાર.
જીગરને આલી કે જયરામને આલી?
વાહ. ના,
જીગર ભાઈને આલી એમને.
ઓલે જીગર ઓલા યાર ઓલે
આ કેટલામાં લીધો? આ આ કેટલામાં દીધી?
જમરવા એમાં નથી કેવો વીડિયો.
બાધી મોટી લાખની ના, બરોબર છે. આ આલી ઘણી મોંઘી છે, એટલે તારે કાંઈ વિડીયામાં કાંઈ બહાર પાડવું નથી, પણ તમે કોમેન્ટ કરજો કે કેટલાની ગાય કહેવાય ને કેટલા માલી હશે. જોઈ લો, આ ધાલિયાની છે આની માં, અને અરે આ ધાલિયાની છે ને આની માં છે એલસી, આપણી આજ ગાયની અંદરની છે. કટ કન્ડિશન સાદી શિયાળી. અને હા, જો આવી શિયાળી છે ને કે ધાલિયાનો બાપ તો આપણા કાન તો ઊભો રહેતો, પણ આની માં થોડીક બહુ આકરી. આ પોતે તો શિયાળી, બહુ શિયાળી, અતિગતિ રૂપ છે, રૂપમાં કોઈ ખમી નથી. ખમી રંતી ખોળિયાની ગાય છે ભાઈ. ચાલો બીજું તમને બરિયામ છે જીયા મામાની પેલી કુંજ છે, ઓલ્ડ is gold. ચા પાણી કરી લીધા. સરહરી આપણી ભેંસી પણ આગળ છે બધી. ધાલીએ સાય સાય આ રીજો. ઓલી આપણે ગાય આલી એની નાની જીરીની નાની છે. સાય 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 સાય.
સાચ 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 સાચ. ના, આનો આખલો મેં રાખ્યો તો સાઈનો. ઓલી ઝેરી નારી મારશે બરી. સાઈવાળો આખલો મેં આ ઢોરનો રાખ્યો આજથી છ વર્ષ પહેલાં. પછી ખાલી બે ત્રણ ગાવડા મારા ગાભણા થયા હતા, પછી મેં વેચી નાખ્યું. આ આપણી ઝેરીની નાની છે ઝેરી, આપણે જે વેચી નાખીને એટલે વેચી નાખી ક્યાં છે હજી આપણા કને, પણ જે આપણે વિરકાવામાં આપી દીધી આ ગાયમાં જ છે. દુવા પીએ ને મજા કરવાના માટે. અને બાજવાળો ઢોર છે આપણે જે ગામમાં, આ ગામમાં ભાગી જતું એ ચિયો બાજવાળો ઢોર ગામમાં જતું રહ્યું, કાળિયા એની ગાયમાં ઈ વરી એની ગાયમાં જતું રહ્યું કેદી. ખોટા અમરધનને રાજી કર્યા ને તો તમે. આપણે જે કાલ જે વિડીયો અપલોડ કર્યો છે એ બાજનો ઢોર એ પાછું ભાગી ગયું ગામમાં. હું આનો જે જગ્યા ઉપર હતું એ જગ્યા ઉપર આજથી પાંચ છ કિલોમીટર છેટું, અહીંયાથી તો સો સાત કિલોમીટર થઈ જતું હશે, સાત કિલોમીટર પાછું ભાગી ગયું. ધાટી ધાટીનો ઢોર છે એ રહ્યો. આ આવ્યો આપણો ધમોડિયો. આના કોઈ વાસરું ના આવે,
ના,
કોઈ ટોકડું નહીં આનો. પોપટી બોલે પોપટી બધા ફૂટે થારે.
ગુડ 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 ગુડ.
બાકડી ને બાકડી
ના, અમે એને
તો ડબ્બા કી નહીં આવી.
વાસડા સરસ.
આનો બાપ બાજ્યો ફર્સ્ટ સ્ટાર્ટઅપ. આપણે જે કહ્યું હતું મેં બાજ્યો આ વાસડો ત્યારે રાખ્યો તો નાનો હતો ત્યારે મેં આ વિડીયોનો અપલોડ કર્યો હતો કે ધાલીયા પાછળ નેક્સ્ટ જનરેશનનો બુલ આ થશે તો આ રહ્યું જ છે. આ બુલ હમણાં રાખ્યો છે વીરકાવાની બાજુમાં ભાઈ. આનું નામ ધમોડિયો, આનો બાપનું નામ બોલાયો છે. અને આની માનું નામ ધમોડ છે ને આ ઘરની હતી, જયરામભાઈના ઘરની ધમોડ હતી.
ધમોડ. યાર
વાસડો અહીંયાથી જ આવ્યો હતો અને રાખ્યો હાંડ. અને પાછો પાંખો છે, પાંખો બે હાડકાં અધૂરા ને પાંખો કહેવાય. પાંખો કે કાકા પાણી આ પાંખ વાળો છે, જો દેખાશે નહીં તમને. આને પાંખો કહેવાય. જે આ હાડકું છે આ અધૂરું છે, જો આટલા સુધી જ આવે આને પાંખો કહેવાય. બે સાઈડે
રાઈટ અને
અન્ય વે લખવું
થોડું
બે સાઈડ પાંખો.
હા.
હોય.
ના ના,
વવાડ વવાડ, હટાવ ડબ્બા, હટાવ રામ. તો તો ડબ્બા
હવે ભુજમાં વીડિયો બનાવવા ગઈ.
તો કબા ગો છે આ ઘટિયા કે યાત્ર.
હવે આમ તો ઠીક થયું, કોકડામાં હાકી હતા.
આવ. હા, એટલે ભવાડ જ ખરી ડબ્બા. હમણાં બહુ થાક ગયો ને કે આવો કોઈ દાડો આની ગાયમાં આખલો ડુબરો હોય નહીં. ઝેડ બ્લેક છે, આનો કલર છે બહુ આકર્ષક છે. ભાઈ ભાઈ, ધકે આવડે ડબ્બા, ધકે ઇનસાઈડ
તમોને વાસરે
કટે કઈ ધમોડ
મોટી તમોડી મોડ કે
ધાલીયા ને. હા, હમણાં તાક ગયા ભાઈ. ભાઈ ભાઈ, તમે આવી ગયા હો વિડીયામાં. લો ભાઈ, તારા વે જોઈને આખલો ભડકા પડે તો માણસ કોણ છે? ગાયામાં આડે છે ને તું બોકારો કરીને બોલતો નહીં પડે. હા, હું નથી આવતો તો નથી ભડકતો મારાથી. હાઈટ જો, એક માણસ જેટલો ઊંચો હે. રાત દાડો મહેનત કરે ભાઈ, તારે ગાય પાકે ને કે પાકવી બહુ મુશ્કેલ છે. બાજ બાજ, ગો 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 ગો, એમ ના વળે તારો બા. ત્રીજા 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 ત્રીજા, વવાડી દો. ત્રીજા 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 ત્રીજા, બજબ બજબ ગપ ગપ, ગો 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 ગો, ત્રીજા ત્રીજા, બાપો બાપો.
ભુજ કોને કે કાં?
આ બે જો આ છે, આવું તો શાયદ કોઈ વાર જોવા મળ્યું છે એવું કે ઓલાને સારામાં આવી ભાગ્ય છે. તો બ્લોગ થાય છે અહીંયા પૂરો. ગાયું બતાવી છે, વરસાળાનો ટાઈમ છે, બહુ સારું ખડશે અને સાથે તમારો પ્રેમ છે. જય વડોળા, જય ઠાકર. અને વરી ફરી કોઈ વાર મળશું નવા બ્લોગ સાથે. જય વડોળા અને જય ઠાકર.